આડો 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 આડો.
સર લેન્ડ
થોડોક અવાજ હો.
સર લેન્ડ ગ્રેબિંગની સંપૂર્ણ પ્રક્રિયાની માહિતી આપજો.
ઓકે, જુઓ, લેન્ડ ગ્રેબિંગ જે છે એ પહેલાં તો ઓનલાઈન થાય છે. આઈઓઆરએ પોર્ટલ ઉપર જઈને તમારે લેન્ડ ગ્રેબિંગ દાખલ કરવાની છે. પણ પહેલાં તો લેન્ડ ગ્રેબિંગ હતા પહેલાં એટલું સમજી લ્યો કે સમજ્યા વગરની લેન્ડ ગ્રેબિંગ કરવાની થતી નથી. મહાભારતની અંદર કેટલાય પાસે બ્રહ્માસ્ત્ર હતા, કોઈએ બ્રહ્માસ્ત્ર વાપર્યા નથી. બ્રહ્માસ્ત્ર બતાવવાની ચીજ છે, છોડવાની ચીજ નથી, એટલું પહેલાં સમજી લેવાનું છે. લેન્ડ ગ્રેબિંગ તમારું છેલ્લું હથિયાર છે. તો લેન્ડ ગ્રેબિંગ કરતા પહેલા તમારે એ વિચારી જોવું જોઈએ કે તમારા કેસમાં લેન્ડ ગ્રેબિંગ લાગુ પડે એમ છે કે નહીં. કેસ હંમેશા જીતવા માટેનો હોય છે, હારવા માટે કરાય નહીં. આટલું પહેલા સમજી લેવું જોઈએ કે આપણે કેવા સંજોગોમાં લેન્ડ ગ્રેબિંગ લાગુ પડે ને કેવા સંજોગોમાં લેન્ડ ગ્રેબિંગ લાગુ લાગુ ન પડે. પણ અત્યારે આપણો પ્રશ્ન એ છે કે લેન્ડ ગ્રેબિંગના તબક્કાઓ શું છે. તો ઓનલાઈન તમારે અરજી કરવાની છે બે હજાર રૂપિયા ભરીને. આવા સમયે ઓનલાઈન અરજી કર્યા પછી ખાલી ઓનલાઈન અરજી કરીને મોટાભાગના આપી દે છે, એમાં કેસ જીતાય નહીં કોઈ દિવસ. કેસની હકીકત તમારે બે પરિશિષ્ટ બનાવીને રજૂ કરવાની છે, હું કોઈને શીખવાડીશ નહીં. બે પરિશિષ્ટની અંદર પ્રથમ પરિશિષ્ટ શીખવાડી દઉં તમને. પ્રથમ પરિશિષ્ટ જે છે એમાં કાયદાકીય બાબતના પુરાવાઓના પરિશિષ્ટ જોડવાના હોય છે કે આ જમીન જે છે હું વારસાગત આ રીતે ધારણ કરું છું, આ સર્વે નંબર આ હાથ નંબરની વિગતો છે, મારા ધારણ કરતા પ્રમાણે આવી રીતે આવી છે, ખરીદ કરીને હોય તો આવી રીતે આવી છે, આટલા વર્ષથી આનો કબજો ધરાવું છું. તમારા જેટલા બી ડોક્યુમેન્ટ્સ પુરાવા તરીકેના હોય એ બધાને દસ્તાવેજી પુરાવા તરીકે પરિશિષ્ટ એકની અંદર જોઈન્ટ કરો. એકથી સિત્તેર કેમ નથી થતા? હંમેશા પ્રોપર્ટીનું આખે આખું વર્ણન અને કેવી રીતે મિલકત તમને ટ્રાન્સફર થઈ, ઉત્તરોત્તર કેવી રીતે ટ્રાન્સફર થઈ, એવી રીતે તમારે શોર્ટમાં બતાવવાની હોય છે. લાંબી લાંબી વાર્તા નથી લખવાની. એક નોંધ વિશે તમે લખો તો બે થી ત્રણ લીટી કે ચાર લીટી વધારે થવા દેતા નહીં. આવી રીતે બધી ક્રમશઃ પ્રોપર્ટી તમારી પાસે કેવી રીતે હસ્તાંતર થઈ એ બતાવો. કેટલા સમયથી હસ્તાંતર થયા પછી તમારી પાસે કબજો ધરાવો છો, નિર્વિવાદિત કબજો, એ બતાવો. ત્યાર પછી કબજામાં વિવાદનું કારણ હું ઊભું થયું એ પરિશિષ્ટ બે માં બતાવો, એ કોઈને શીખવાડીશ નહીં. પણ પરિશિષ્ટ બે બહુ અગત્યનો વિષય છે. હવે આખા પરિશિષ્ટ જોડીને એફિડેવિટ સાથે રજૂ કરો. કોઈ કરતા નથી, ખબર જ નથી. હવે એને તમે લેન્ડ ગ્રેબિંગમાં મૂકી અરજીની અંદર, એટલે કમિટી મળે છે. મહિનામાં એક વખત કમિટી મળે છે. મોટા ભાગે ત્રીજો શુક્રવાર પસંદ કરેલો હોય છે, પણ કલેક્ટરને આગા પાછી કરી શકે છે. તો એ કમિટી મળી. કમિટી માનો કે છવ્વીસ તારીખે મળી ગઈ છે અને તમારી અરજી પચીસ તારીખે આવીને કમિટીમાં નથી લઈને તમારે એક મહિનો રાહ જોવાની છે. તમારી અરજી પચીસ તારીખે મૂકીને છવ્વીસ તારીખે કમિટીમાં લઈ લીધી છે અંદર, તો તમારે બે દિવસમાં અંદર નીચે વહી ગઈ. એને સિલેક્ટ હવે અહીંયા શોર્ટ આઉટ એ લોકો નક્કી કરશે કે ભાઈ આટલી અરજીઓ જે છે એ પ્રાથમિક નિવેદનને પાત્ર થાય છે ને આટલી નથી થતી. હવે એ અરજીઓ એ મોકલી દેશે નીચે. પ્રથમ જશે મામલતદારમાં. મામલતદાર સાહેબ ખુદ આવા સમયે તપાસ કરશે. પણ મેં હમણાં તમને કીધું એમ કહેવામાં મામલતદાર કરશે ને કહેવામાં નહીં કરે. જેને પ્રાથમિક દ્રષ્ટિએ યોગ્ય લાગશે એમાં પોતે લેશે, નહીંતર નીચે હસ્તાંતર કરશે નાયબ મામલતદાર કે સર્કલને. એ જે છે એ પક્ષકારને નિવેદન માટે બોલાવશે. પ્રથમ કોને બોલાવશે? પેલા આરોપીને નહીં બોલાવે, પેલા ફરિયાદીને બોલાવશે. અને આ જ પ્રક્રિયા સાચી છે. અને ઓલો એમ કે ભાઈ આમાં તો સાહેબ હું તો ફરિયાદ કરીને મને હું કામ પેલા પેલા તને જ સાંભળવાનો છે કે તારા ગુણદોષ પ્રમાણે કેસ જે છે ચલાવવા પાત્ર થાય છે કે નહીં. ગુણદોષ તપાસવાના, પેલા ગુણ તપાસવાના, પછી દોષ તપાસવાના છે. તો પેલો શબ્દ શું આવ્યો? ગુણ. તો પેલા કોને બોલાવવાનો છે? ફરિયાદીને. ફરિયાદીને સાંભળશે, એના કેસમાં કેટલો દમ છે કાઠિયાવાડી ભાષામાં કહીએ તો એ જોશે. પછી ફરિયાદ જેના ઉપર થઈ છે, બરોબર, આરોપી, એને પણ બોલાવશે. એને બોલાવીને જોશે કે આ કેટલો સાચો છે કે ખોટો. જરૂર લાગશે તો સ્થળ ઉપર જશે, જરૂર લાગશે તો કહું છું, કારણ કે મામલતદાર હાવ નબળા નથી કે આવી તો કેટલી ફરિયાદોને આવતી હોય છે. જરૂર લાગે એટલે સ્થળ ઉપર જાય. સ્થળ ઉપર જઈને રોજ કામ કરે એટલે સમજવાનું થોડુંક એને કંઈક જોવા પાત્ર લાગ્યું છે. હવે આખે આખો રિપોર્ટ પોતાનો ભરીને અભિપ્રાય તૈયાર કરશે. અભિપ્રાય તૈયાર કરીને પ્રાંતમાં મોકલશે. પ્રાંત સાહેબ જે છે આગળ અભિપ્રાય વાંચશે, અભિપ્રાયના આધારે રિમાર્ક કરશે. રિમાર્ક કરી અને એ પોલીસ નિવેદનને પાત્ર થાય છે કે નહીં નક્કી કરશે. ન થાય, ફાઇલ થતું હોય તો ચેપ્ટર મૂકી દે. એક મહિના, દોઢ મહિના કે બે મહિના સુધી પોલીસ નિવેદનમાં ન જાય એટલે સમજી લેવાનું હવે પછી જાય તો કાંઈ વળશે નહીં. જેવું એને એમ લાગશે કે આ પોલીસ નિવેદનને પાત્ર થાય છે એટલે જે તે એરિયાની પોલીસ સ્ટેશનની હકુમતમાં મોકલશે. ત્યાંથી પોલીસ સ્ટેશન અલગ વસ્તુ છે, પોલીસ ચોકી અલગ વસ્તુ છે. પોલીસ સ્ટેશને જશે, પછી પીઆઈ નક્કી કરશે કે પોલીસ સ્ટેશને બોલાવો કે ચોકીએ બોલાવો. કાયદાકીય પ્રક્રિયા પ્રમાણે પોલીસ સ્ટેશને જ બોલાવવા જોઈએ અને ઓન કેમેરા છે ત્યાં. પણ લગભગ આવું થતું નથી. એ બોલાવશે બંનેને. એને સ્થળ તપાસમાં જવાનું થતું જ નથી, એને એની ચોકીની બહાર નીકળવાનું થતું નથી. ન્યાય પ્રથમ જે છે ફરિયાદીનું નિવેદન લેશે, પછી આરોપી જે છે એનું નિવેદન લેશે. નિવેદન લેવાય સિવાય કાંઈ કરવાનું નથી, કોઈને અપમાનિત કરવાના નથી, કોઈને ડરાવા ધમકાવવાના નથી. જે થતું હોય એ કાઉન્સમાં થાય છે, બરોબર છે. હવે પછી રિપોર્ટ જે છે પાછો કમિટીમાં, એટલે પાછો પ્રાંત પાસે આવશે. પ્રાંત જે છે ચેપ્ટર કાં મૂકી રાખશે અને કા ચેપ્ટરનો નિકાલ કરશે. કેટલાક ચેપ્ટરો છ છ મહિના સુધી ઉભા રહી જાય છે, એટલે સમજી લેવાનું કે તમારા કેસમાં પોઝિટિવ અભિપ્રાય એવો નથી. પછી અભિપ્રાય આપશે. અભિપ્રાય આપીને એને કાંઈ નથી કરવાનું, એ કમિટીને મોકલશે. કમિટી જોશે, જો કે પ્રાંતના આધારે જ જોશે. હવે ચીટનીસ આખું ડિવાઈડ કરશે. કલેક્ટર ટુ ચીટનીસ હોય ને, ચીટનીસ જે છે એમાં રિપોર્ટ કરશે કે આ લેન્ડ ગ્રેબિંગને પાત્ર થાય છે, એટલે મહોર લાગી. હવે એમાં સીધી ધરપકડ, નેવું દિવસ સુધી જામીન મળતા નથી. હાઈકોર્ટ પણ જામીન આપવા ઈચ્છતી જ નથી કે આવા કેસની અંદર કમસે કમ નેવું દિવસ તો અંદર રહેવો જોઈએ, પછી કેસ હાલશે, જામીન મળશે નહીં. નેવું દિવસ પછી હાઈકોર્ટ સિવાય કોઈ જામીન આપશે નહીં.
ડિસ્ટ્રિક્ટ કોર્ટ કે સિનિયર સિવિલ કોર્ટની અંદર જામીન મળશે નહીં. હાઈકોર્ટમાં જાઓ તો હાઈકોર્ટ જામીન આપશે, શરતી જામીન, અને એના આધારે પછી કેસ હાલશે. ત્યાર પછી જો અંદર જવાનું થતું હોય તો થાય. આ દરમિયાન તમે સમાધાન કરી લ્યો તો અંદર જવાનું થતું નથી, પણ નેવું દિવસ તો થાય, થાય ને થાય. તમે નેવું દિવસ સમાધાન કરતો મેળ પડે નહીં, કારણ કે એકવાર લેન્ડ ગ્રેબિંગ લાગી ગઈ તો આ છે લેન્ડ ગ્રેબિંગની તમામ પ્રક્રિયા.